હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય જે મનોવિજ્ઞાન છે, તો એમાં ચેપ્ટર નંબર સાત ભાષા અને પ્રત્યાયન, જેનું સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું કે તમારે ધોરણ અગિયારને લગતા કોઈ પણ વિષયના વિડીયો જોતા હોય, પાઠની સમજૂતી જોતી હોય તો ક્યાંથી મળશે એ હું તમને આગળ જણાવીશ. તો લઈએ મિત્રો, પેલું નીચેના પ્રશ્નોની સવિસ્તર સમજૂતી આપો. પેલું ભાષાની વ્યાખ્યા આપી તેના લક્ષણોની ચર્ચા કરો. તો એનો જવાબ છે, ભાષા વિચારોને પ્રગટ કરવાનું મહત્વનું કાર્ય કરે છે. ભાષા એ પ્રત્યાયનનું મુખ્ય મહત્વનું શક્તિશાળી સાધન છે. તેથી ભાષા અને પ્રત્યાયન પરસ્પર ગાઢ રીતે સંકળાયેલા છે. ભાષા એ અન્યોન્ય સાથે પ્રત્યાયન કરવામાં વપરાતા પ્રતીકોનું માનવ સર્જિત, નિયમબદ્ધ, ગતિશીલ અને સર્જનાત્મક તંત્ર છે. માનવી ભાષાની અભિવ્યક્તિ ત્રણ રીતે કરે છે. તો એમાં કઈ કઈ ત્રણ રીતે છે? પેલું બોલીને, બીજું લખીને અને ત્રીજું સંકેતો એટલે કે ઈશારાઓ કે હાવભાવ દ્વારા. ભાષાની વ્યાખ્યા, તો ભાષાની વ્યાખ્યાઓ નીચે મુજબ છે, જેમાં પેલું સેન્ટ્રોક, તો ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. બીજું એનસીઈઆરટી, તો ભાષા એ અમુક નિયમો દ્વારા સંગઠિત પ્રતીકોનું એક તંત્ર છે, જેનો ઉપયોગ આપણે એકબીજા સાથે પ્રત્યાયન કરવામાં કરીએ છીએ. ભાષાના લક્ષણો, તો ભાષાના મૂળભૂત ત્રણ લક્ષણો નીચે પ્રમાણે છે. એ પહેલા મિત્રો મેં તમને જે વાત કરી કે તમારે ઇકોનોમિક્સ વાંચવા માટે મટીરિયલ જોતું હોય કે પછી બીજા વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનો જોતા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. તમારા મોબાઈલ નંબર નાખી દો, બીજું કશું નથી નાખવાનું. સેન્ડ ઓટીપી કરશો એટલે આ રીતનું પેજ ખુલે, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ કોર્સ, એક્ઝામ સમયે એક્ઝામના પેપરો, એકમ કસોટીના પેપરો, ત્રણથી બારના વિડીયોમાં જશો એટલે ત્રણથી બાર ધોરણ ખુલશે. એટલે તમારા ભાઈ બહેન, સગા સંબંધી મિત્રોને તમે જાણ કરી શકો છો. અને હા, દસમા અને બારમાના ગાલા અસાઇનમેન્ટના પેપર મુકાઈ ગયા છે, તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દેજો. પછી તો આવડે છે, બાર અગિયાર આર્ટ્સ હોય તો આર્ટ્સના વિષય ખુલે, કોમર્સ હોય તો કોમર્સના, એવી રીતે પાઠમાં એટલે વેદ ડિજિટલના વિડીયો મળી જાય. આવી રીતે શાળા મિત્રમાં જાઓ, ધોરણમાં જાઓ, પાઠ્યપુસ્તકમાં વિષયમાં જઈ તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. તો કયા કયા ત્રણ લક્ષણો? પેલું પ્રતીકોની ઉપસ્થિતિ, તો ભાષા પ્રતીકો કે ચિહ્નનો ઉપયોગ કરે છે. ભાષા એ સુવ્યવસ્થિત રીતે ગોઠવાયેલું પ્રતીકોનું તંત્ર છે. પ્રતીકો એ કોઈ વસ્તુ કે વ્યક્તિને દર્શાવે છે, દાખલા તરીકે ઘર, શાળા, ભોજન વગેરે.
શબ્દોને પોતાનો કોઈ અર્થ હોતો નથી, પરંતુ જ્યારે આ શબ્દોને અમુક વસ્તુઓ કે ઘટનાઓ સાથે જોડવામાં આવે છે ત્યારે તે શબ્દ કોઈ અર્થ ધારણ કરે છે. વ્યક્તિ તે વસ્તુઓ કે ઘટનાઓને વિશિષ્ટ શબ્દો, પ્રતીકો દ્વારા ઓળખે છે. વિચારતી વખતે વ્યક્તિ આવા પ્રતીકોનો ઉપયોગ કરે છે. બીજો નિયમોનો સમૂહ. ભાષામાં પ્રતીકોને સંગઠિત કરવા માટે અમુક નિયમો હોય છે. બે કે બેથી વધુ શબ્દોને જોડવા માટે તથા શબ્દોની રજૂઆત કરવા માટે એક નિશ્ચિત અને સર્વસ્વીકૃત ક્રમ હોય છે. શબ્દોને અર્થ પ્રમાણે જોડવાથી શબ્દ સમૂહ બને. શબ્દ સમૂહને જોડવાથી અર્થપૂર્ણ વાક્ય બને. અર્થપૂર્ણ વાક્યોને જોડવાથી પરિચ્છેદ કે કાવ્ય બને. દરેક ભાષાને વિવિધ નિયમો હોય છે, જેમ કે ઉચ્ચારણ કઈ રીતે કરવું, શબ્દો કઈ રીતે જોડવા, ભૂતકાળ, વર્તમાનકાળ, ભવિષ્યકાળ કઈ રીતે દર્શાવવા, એકવચન અને બહુવચનના રૂપો તથા વિભક્તિના ઉપયોગના નિયમો, વાક્યમાં કર્તા, કર્મ, ક્રિયાપદ, સર્વનામ, વિશેષણ વગેરેને લગતા ક્રમના નિયમો વગેરે. એમાં જોઈએ નિયમોનું પાલન કરવાથી પ્રત્યાયન અસરકારક બને છે. પ્રત્યાયન ભાષાનો ઉપયોગ વિચારો, યોજનાઓ, અભિપ્રાયો અને લાગણીઓને અન્ય સુધી પહોંચાડવા માટે કરવામાં આવે છે. આ પ્રત્યાયન સંદેશાવહન લખીને, બોલીને કે સંકેતો દ્વારા કરવામાં આવે છે. સંકેતો દ્વારા કરવામાં આવતા પ્રત્યાયનને બિનશાબ્દિક પ્રત્યાયન કહે છે. બહેરા, મૂંગા બાળકો શારીરિક સંકેતો દ્વારા પ્રત્યાયન કરે છે. આવી શારીરિક સંકેતની ભાષા એ પણ ભાષાનું સ્વરૂપ છે. બીજું, ભાષાના વિવિધ પાસાઓની સમજૂતી આપો. તો મિત્રો જો આખું સ્વાધ્યાય આવી રીતે જોવા જશું વાંચીને, બરાબર, તો વિડીયો ઘણો બધો મોટો થશે. એટલે તમારે તો મને ખ્યાલ જ છે, ઘણા મિત્રો ખાલી લેખન કાર્ય જ કરે છે, બરાબર. એટલે આપણે તમને લેખન કાર્યની વાત કરતા જઈએ, બરાબર. તો તમે છે વિડીયો પોસ્ટ કરતા જજો અને નિરાતે શાંતિથી લખતા જજો. ઘણાને એમ થાય છે બોલવામાં આળસ છે, ભાઈ તો બોલવામાં આળસ હોય તો આ સ્વાધ્યાય ટાઈપિંગ કરીને તમને આપ્યું જ ન હોય, બરાબર ને? તો સ્વાધ્યાય ટાઈપિંગ કરીને આપવાનો કોઈ મતલબ જ નથી રહેતો, તો બોલવાની આળસ હોય તો રેડી. એટલે એકવાર તો આખો સ્વાધ્યાય ટાઈપિંગ કર્યું જ હોય એટલે બોલાઈ જ ગયું હોય. હા, એટલે જે મિત્રોને જોઈશે એને વ્યવસ્થિત મળી રહેવા દો. ચાલો, ભાષાના વિવિધ પાસાઓ. તો અહીંયા તમને પાંચ પાસા આપેલા છે. તમે કીધું એમ વિડીયો પોઝ કરતો જવાનો અને આરામથી મિત્રો તમારે લખાઈ જાય. એમાં એક પછી એક પાસું છે, એના વિશે તમારે વિગતવાર સમજાવવાનું છે. તો ધ્વનિ શાસ્ત્રીય પાસું છે, બરાબર. અંગ્રેજી ભાષામાં છત્રીસ થી દસ ધ્વનિ એકમો છે. તો અહીંયા ધ્વનિ વિશેનું વાત હતી. હા, ધ્વનિઓને પોતાના અર્થ હોતા નથી. ધ્વનિઓને જોડવાના નિયમો દરેક ભાષામાં કેવા હોય? જુદા જુદા. એમ અર્થપૂર્ણ એકમનું પાસું. તો અહીં અર્થપૂર્ણ એકમનું પાસું આપવામાં આવ્યું છે, બરાબર. દાખલા તરીકે વાદળો, આ શબ્દ એક જ છે પરંતુ તેમાં બે મોર્ફિમ રહેલા છે.
વાદળ અને કાનો માત્ર, બરાબર, જેને ત્રીજો અક્ષર શું થઈ ગયો? વાદળો. ચાલવું એક મોર્ફિમ છે જે ભવિષ્યની ચાલવાની ક્રિયા સૂચવે છે. તો વિડીયો પોઝ કરીને તમારે શું કરવાનું? લખતું જવાનું. ચાલ્યો તો શું છે? એક મોર્ફિમ, ભૂતકાળમાં થયેલી એક ક્રિયા સૂચવે. ચાલ્યો, ચાલ્યા નથી, ચાલ્યો અથવા ચાલીશું એવું નથી, બરાબર. ત્રીજું શબ્દ સંયોજન નું પાસું. તો અહીંયા શબ્દ સંયોજનના પાસા વિશે છે, બરાબર. તો પરંતુ ફૂલના હાથમાં માળી છે આવું વિધાન ન થાય, કારણ કે શબ્દને ખોટા ક્રમમાં જોડવાથી પણ અનર્થ થઈ જાય. માળીના હાથમાં ફૂલ છે, આવી રીતે થાય. નંદીશ અને જાહ્નવીને નિબંધ લખતા સરસ આવડે છે. તો આ રીતનું શું કર્યું? લેખન કાર્ય. ચાલો આગળ, મનોભાષા શાસ્ત્ર લખાઈ ગયું. વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું, બરાબર. આ તોય આપણે વિડીયો મોટો થશે. ચોથું શબ્દાર્થ શાસ્ત્રીય પાસું. માધુરી અને ઐશ્વર્યાએ આવવું, આ વાક્યનો અર્થ એમ થાય કે બંને વ્યક્તિઓએ આવવાનું છે એમ, બરાબર. એક જ વ્યક્તિને આવવાનું એવું નથી, બેમાંથી એક જ વ્યક્તિને આવવાનું છે એવું નથી. માધુરી અથવા અથવા જો કે તો બેમાંથી એક, અને કે એટલે બંને સાથે આવવાનું એમ. આમ બે વાક્યો વચ્ચે માત્ર અને અને અથવા શબ્દો જુદા છે, છતાંય બધા શબ્દો સમાન છે, છતાં એનો અર્થ શું થઈ ગયો? બદલાઈ ગયો એમ. સામાજિક શાસ્ત્ર સંદર્ભલક્ષી પાસું. વડીલ અથવા મોભાદાર વ્યક્તિને વિનંતી કરી શકાય, આદેશ આપી શકાય નહીં, બરાબર. ત્રીજું પ્રત્યાયનના કૌશલ્યો વિગતે સમજાવવા. ત્રીજો પ્રશ્ન છે, પ્રત્યાયનના કૌશલ્યો વિગતે સમજાવો. તો મિત્રો અહીંયા એના પ્રત્યાયનના કૌશલ્યો છે એ આપણે વિગતવાર જોઈ રહ્યા છીએ, બરાબર. જે વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો. સ્પષ્ટ વિચારના અભાવે પ્રત્યાયનની પ્રવૃત્તિ નિષ્ફળ નીવડે છે. પ્રત્યાયનની રજૂઆત કંટાળાજનક ન હોવી જોઈએ, બરાબર ને? મજા આવે છે ને? બસ એમ. ગ્રાહકે શાબ્દિક તેમજ બિનશાબ્દિક સંકેતોને ધ્યાનમાં લેવા જોઈએ, જેથી છેતરાય ન જવાય. શ્રોતાઓએ પ્રેક્ષકને પોતાના પ્રતિભાવો આપવા તૈયાર રહેવું જોઈએ. તો વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. પ્રેક્ષકનું કૌશલ્ય. સંદેશો આપવામાં કોઈ મુદ્દો રહી ન જાય તે માટે મહત્વના મુદ્દાઓની શું રાખવાની છે? આપણે નોંધ રાખવાની છે.
સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું કરવું, નહીતર પછી કંટાળી જાય. એટલા માટે આપણે વિડીયો છે અને તમને શું કીધું, પોઝ કરતું જાવું, નહીતર આ વિડીયો કલાકનો થાય, બરાબર? સમય મર્યાદા વટી જવાય. ચલો, ગ્રાહકનું કૌશલ્ય આપવામાં આવ્યું છે. તમે ઝીલેલા સંદેશાનો સારાંશ લખો. ચોથું, પ્રત્યાયનમાં આવતા અવરોધોની ચર્ચા કરો. રેડી? તો આ પ્રત્યાયનમાં આવતા અવરોધોની ચર્ચા આપણે કરી છે. તો અવરોધો નીચે પ્રમાણે છે. પ્રેષક સ્પષ્ટ સંદેશો મોકલવાની શક્તિ, અજ્ઞાન કે ઓછી બુદ્ધિ જ ન હોય. પ્રેષકની ભાષાના શબ્દો અપરિચિત અને અઘરા હોય તથા તેની માનસિક કક્ષા ઊંચી હોય. બરાબર? તો વિડીયો પોઝ કરતું જવાનું, મેં કીધું એમ શું કરતું જવાનું, લખતું જવાનું. ખાસ સબસ્ક્રાઇબ કરો મિત્રો, એટલે આપણે જો સબસ્ક્રાઇબરનો આંકડો મોટો થાય એટલે આપણે કદાચ અભ્યાસક્રમ બદલાય તોય ભલે, ન બદલાય તોય ભલે, ને આપણને ખબર પડે વિદ્યાર્થીની કઈ વસ્તુની માંગ છે, એટલે આપણે એના પર વધારે કામ કરીએ. બરાબર? કારણ કે આપણી પાસે તો લિસ્ટ હોય જ ધોરણ વાઇઝ કે ભાઈ કયા ધોરણની અંદર કેટલા સબસ્ક્રાઈબર છે, બરાબર, કયા સ્ટાન્ડર્ડમાં કેટલા સબસ્ક્રાઈબર છે, એટલે આપણને ખબર પડી જાય કે વિદ્યાર્થીને શેની માંગ છે. તો આર્ટ્સની તમારે માંગ હોય તે પ્રમાણે તમારે સબસ્ક્રાઈબર તમારા મિત્રો ક્લાસના જે હોય એને કરાવવાની, એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આપણી માંગ છે, એટલે સબસ્ક્રાઈબરના આધારે આપણે આર્ટ્સનું કામ પહેલા કરીએ, કારણ કે આર્ટ્સનું કામ તમને ખબર છે બહુ ઓછા જગ્યાએ મળતું હોય એમ. ડબલ લીટા કરો સમજી લેવાનું, વિડીયો પોસ્ટ કરી દેવાનો એમ. પાંચમું, ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. ચાલો, વ્યક્તિનો વિકાસ થાય તેમ તેમ ભાષા અને વિચાર વચ્ચે આંતરક્રિયા શરૂ થાય છે. ભાષા વિચારને ઘડે, ભાષા વિચાર ભાષાને ઘડે છે તથા ભાષા અને વિચારના ઉદ્ગમો જુદા જુદા હોય છે. ચલો, ભાષા વિચારને ઘડે છે તો એમાં એ લખાણ જોઈ લઈએ. વ્યક્તિ જે ભાષાનો ઉપયોગ કરે છે એ ભાષામાં આવતા વર્ગીકરણો વ્યક્તિના વિચારના વિષયો અને વિચારવાની પદ્ધતિને અસર કરે છે. ઉદાહરણ અહીંયા આપને આપ્યું છે, જેમ કે ભાઈ, ભાભી, દાદા દાદી, કાકા કાકી, ફુવા ફોઈ, મામા મામી, માસા માસી વગેરે ભારતીય વ્યક્તિઓ સગાઓનો વિચાર કરે છે ત્યારે આ બધા સગાઓને આવરી લે છે. જ્યારે ભારતીય ભાષાઓના રંગોના નામ પ્રમાણમાં ઓછા છે. વિચાર ભાષાને ઘડે છે. તો જ્યારે બાળક કંઈક જુએ છે અને તેની નકલ કરે છે ત્યારે વિચારણાની પ્રક્રિયા કે જેમાં ભાષા રહેલી હોતી નથી તે અવશ્ય ઉદ્ભવે છે. આમ ભાષાને સમજવા માટે વિચાર એ પાયાનું અને જરૂરી તત્વ છે.
ત્રીજું, ભાષા અને વિચારના ઉદ્ગમો જુદા જુદા હોય છે. તો બાળક વિચારનો અનુભવ અને અભિવ્યક્તિ ક્રિયાઓમાં કરે છે. જેમ કે બાળક પીડાની અભિવ્યક્તિને રડી અભિવ્યક્તિ છે રડીને કરે છે. દુખાવો થતો હોય, પીડા, તો રોઈને બતાવે બાળક. આપણે રોઈ ન શકીએ મોટા. બે વર્ષની ઉંમર બાદ ભાષા અને વિચારનો વિકાસ એકબીજાથી સ્વતંત્ર ન રહેતા એકબીજા પર શું થઈ જાય? આધારિત. ત્યાર પછી છે બીજું, ટૂંકનોંધ લખો. તો એની અંદર આપણે જુદા જુદા પ્રશ્ન જોઈએ. વાણી વિકાસની પ્રક્રિયા. તો ભાષા એક જટિલ તંત્ર છે અને તે માત્ર માનવીમાં જ જોવા મળે છે, બરાબર ને? બીજા કોઈને જોવા મળતું, બાકી સંકેતોનો ઉપયોગ કરે. નવજાત શિશુનું શરૂઆતનું રુદન જુદી જુદી પરિસ્થિતિઓમાં એક સરખું હોય છે. છ માસની આસપાસની બાળકની બડબડાટ અવસ્થામાં તેના ગળામાંથી શબ્દો જેવા અવાજ નીકળવાની શરૂઆત થાય છે. નવ માસની જેમ કે દા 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 દા, હા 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 વગેરે આ પ્રકારના પુનરાવર્તનને શબ્દ અનુકરણ કહે છે, બરાબર. બાળક એક શબ્દના આધારે એકથી વધુ શબ્દોના ઉપયોગ તરફ આગળ વધે છે. દાખલા તરીકે બા બા જા, બા ભૂ કુ કુ જા એમ, બરાબર, આવી રીતે. અઢી વર્ષની ઉંમર બાદ બાળક લાંબા અર્થયુક્ત વાક્યો બોલવાની શરૂઆત કરે છે, બરાબર. અને ત્રણ વર્ષમાં તો એ લગભગ ભાષાને ગ્રહણ કરી ભાષા શીખતું થઈ જાય છે. વાણી વિકાસના સિદ્ધાંતો, બરાબર. તો અહીંયા સ્કીન અને ચોમસ્કીના સિદ્ધાંતોની સમજૂતી આપણે જોવાની છે, જે નીચે પ્રમાણે છે. પેલું વાતાવરણનો સિદ્ધાંત, બરાબર. ભાષા શીખવામાં પ્રબલન ઉપયોગી બને છે. ત્યાર પછી આ રીતે આપને આપવામાં આવ્યું છે, બાળકની ભાષા બોલવાની લઢણ અને તેના માતા પિતા કે પરિવારના સભ્યો જેવી હોય છે. જન્મજાત સહજ સિદ્ધાંત. સમગ્ર દુનિયાના બાળકોમાં ભાષા વિકાસ માટે એક વિશેષ સંક્રાંતિ કાળ હોય છે. બાળકો સર્વ ભાષા વ્યાકરણ શીખવાની ક્ષમતા સાથે જન્મે છે અને તે કોઈ ભાષાને સાંભળીને જ તેના વ્યાકરણને સરળતાથી શીખે છે, બરાબર. જે બાળકનો જન્મ અમેરિકા થયો હોય, બરાબર, અમારા પાડોશમાં એક બાળક છે, પાંચ વર્ષ સુધી અમેરિકા રહ્યું, જન્મ અમેરિકા, પાંચ વર્ષ પછી અહીંયા ગુજરાતમાં સ્થાયી થયું, સુરતની અંદર, બરાબર. તો શરૂઆતમાં જ્યારે આવ્યું ત્યારે પાંચ દસ દિવસ yes no yes no yes no yeah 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 એવી રીતે, ખ્યાલ આવે છે? એટલે એમ, એટલે આવડતું જ હોય. હવે ગુજરાતી આવી ગયું, આવડી ગયું ધીમે ધીમે ગુજરાતમાં રહીને એમ. વાણીમાં થતી ભૂલો. ભાષાની ખામી અને વાણીની ભૂલોથી અસરકારક પ્રત્યાયનમાં ક્ષતિઓ ઉપજે છે.
ચાલો, અસરકારક ભાષાના સર્જનમાં વાણીની ભૂલો અવરોધ ઉપજાવે છે. તો વાણીમાં થતી વિવિધ ભૂલો નીચે પ્રમાણે. પેલું, અયોગ્ય શબ્દ પસંદગી. રમેશભાઈ રસ્તામાં મરી ગયા, બરાબર? હવે હકીકતમાં રમેશભાઈ રસ્તામાં મળી ગયા આવે તો મરી ગયા એમ મળીની જગ્યાએ, એટલે આવું થાય, મિશ્રણ થઈ જાય. જો બે વાક્યોના શબ્દોને એક વાક્યમાં મિશ્રણ કરીને બોલવા, શબ્દની શું થઈ જાય? અદલા બદલી. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા ના બદલે તુમ મુઝે આઝાદી દો મેં તુમ્હેં ખૂન દૂંગા, એટલે આવું થઈ જાય, સમજ્યા? મોર્ફિમનું સ્થળાંતર થાય, મોર્ફિમનું સ્થળાંતર કરીને વાક્ય બોલવું. હું માનવી માનવ થાવ તોય ઘણું, વાક્યમાં બદલે હું માં નવી માં નવ થાવ તોય ઘણું. જો શબ્દ બદલી નાખ્યા, શબ્દ એના જ છે પણ એમ છૂટા પડી દીધો. જો માં નવી, બરાબર, નવી માં, આ બે ભેગું લઈ નવી માં નવ થાવ તોય ઘણું. હું માનવી માનવ થાવ તોય ઘણું, એટલે હું માં નવી માં નવ થાવ તોય ઘણું. સ્પુનિર સ્પુનરિઝમ, તો ક્ષમા એક સિપાહીનું ઘરેણું છે, એને બદલે સિપાહી એ ક્ષમાનું ઘરેણું છે, આવું થઈ જાય. અપેક્ષા ભૂલ, ગરીબી હટાવોના બદલે ગરીબો હટાવો થાય, ખબર છે ને? અરે વાહ, તમે તો બધા હોશિયાર છો એટલે ખ્યાલ જ છે. ચલો, પ્રત્યાયન પ્રક્રિયાનું મોડેલ. તો પ્રત્યાયન પ્રક્રિયાનું પ્રતિમાન એટલે કે મોડેલ નીચે પ્રમાણે સાત તબક્કાઓ દર્શાવ્યા છે, બરાબર? જોઈએ, આ રીતે સાત તબક્કા છે. વિચારનું ઉદ્ગમ સ્થાન, સંતાન, તૈયાર થયેલો સંદેશો, માધ્યમનો ઉપયોગ, વિસંકેતન, સંદેશનો અને પ્રતિવૃષ્ટિ. તો એમાં વિચારનું ઉદ્ગમ સ્થાન લઈએ. જે સંદેશો બરાબર તૈયાર ન થયો હોય અથવા તેને યોગ્ય માધ્યમ દ્વારા મોકલવામાં ન આવ્યો હોય તો તો સંદેશાનું સ્વરૂપ વિકૃત બની જાય છે. રેડી? તો તમારો વિડીયો શું કરી દેવાનો મિત્રો, મેં કીધું એમ પોઝ કરી જ દેવાનો, ચિંતા કરવાની જ નહીં. સંકેતાકન, જો આમ જ ન થાય તો અર્થનો અનર્થ થવા સંભવ છે, કેમ કે દરેક સમાજ અને સંસ્કૃતિમાં સંકેતો, હાવભાવ અને ચેષ્ટાના અર્થ જુદા જુદા હોય. આ છેલ્લી લીટી એટલા માટે આપણે વાંચીએ છીએ કે ત્યાં સુધીમાં તમારે આગળનું છે એ બધું લખાઈ જાય, સમજ્યા? એટલા માટે નહીં, એટલી વાર તમારે વિડીયો પોઝ કરવો હોય તો થઈ શકે. જેમ કે આપણે કોઈક બાબત અંગે સંમતિ દર્શાવવા ડોક ઉપર નીચે કરીએ છીએ, ત્યારે બલ્ગેરિયન લોકો અસંમતિ દર્શાવવા આમ કરે છે. ચલો, તૈયાર થયેલો સંદેશો. પ્રેષક સંદેશો મોકલે છે ત્યારે એવી અપેક્ષા રાખે છે કે સંદેશો ગ્રહણ કરનાર તેના સંદેશાને બરાબર સમજે, સ્વીકારે અને તે જ પ્રમાણે વર્તન કે કાર્ય કરે. માધ્યમનો ઉપયોગ. માધ્યમની પસંદગીનો આધાર પ્રેષકની અનુકૂળતા, અભિયોગ્યતા અને વ્યક્તિત્વ પર આધાર રાખે છે.
માધ્યમની પસંદગીનો આધાર સંદેશાની સામગ્રી પર પણ છે. વિસંકેતન, આમ થાય તો જ પરસ્પરની સમજૂતીમાં વધારો થાય છે. સંદેશાનો ગ્રાહક, આ સમયે સંદેશો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેના વર્તનને અસર કરે છે. પ્રતિપુષ્ટિ, રોજિંદા જીવન વ્યવહારમાં ક્યારેક પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે પ્રતિપોષણ થાય છે. અન્યોન્ય વાતચીતમાં પ્રેષક અને ગ્રાહક બદલાય છે. મોટી સંખ્યાને સંદેશો પહોંચાડવા માટે માધ્યમ તરીકે ભીત પરના લખાણો, પોસ્ટરો, ટીવી, પુસ્તકો, સામયિકો અને વર્તમાન પત્રોનો ઉપયોગ થાય છે. પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો જોઈએ. ચોથો પાંચમો પ્રશ્ન, તો અર્થપૂર્ણ સંદેશો ગ્રાહકને પહોંચે તે પહેલા એમાં વપરાયેલા પ્રતીકોનું વિસંકેતન થવું જોઈએ. લખાઈ ગયું. આગળ લક્ષણો, પ્રત્યાયન પ્રક્રિયાના કેટલા લક્ષણો છે? તો કે ચાર લક્ષણો છે. કેટલા? ચાર. ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ અને કારણ કાર્ય સ્વરૂપ. તેમાં પેલું ગતિશીલતા લઈએ. પ્રત્યાયનો ગતિશીલ હોય છે. પ્રત્યાયનો શું હોય છે? ગતિશીલ હોય છે. આગળ, સંદેશાઓ એક જ હોય છે, પરંતુ નવા નવા શ્રોતાઓને તે જુદી જુદી રીતે લાગુ પડે છે. જટિલતા, તો આ પાંચેય ઘટકો અનુકૂળ હોય તો જ પ્રત્યાયન અસરકારક નીવડે છે. ત્રીજું છે તંત્રનું સ્વરૂપ અને ચોથું છે કારણ કાર્ય સ્વરૂપ. તો પ્રત્યાયનમાં કારણ અસરનું ચક્ર ચાલતું જ રહે છે. બરાબર. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો બોલવાની ક્રિયામાં કયા કયા કૌશલ્યનો સમાવેશ થાય છે? તો મિત્રો અહીં જવાબ લખેલો છે, તો વિડીયો પોઝ કરીને તમે શું કરી શકો છો? લખી શકો છો, વાંચી શકો છો. બરાબર. ખાલી બે ત્રણ વાક્યમાં જ છે એટલે તો આવડું તો થશે જ એમ. લખાઈ ગયું. આ વિચારને વ્યક્ત કરવા માટે સૌથી વધુ યોગ્ય હોય તેવા શબ્દો પસંદ કરવા જોઈએ. કેળવાયેલા, ઘૂંટાયેલા, સ્પષ્ટ અને વજનદાર અવાજમાં અપાયેલું પ્રવચન અસરકારક બને છે. બીજો, પ્રત્યાયન કોને કહેવાય છે? તો પ્રત્યાયનનો અર્થ આપેલો છે, સંકેતોને સંદેશાઓને મોકલવાની કે ઝીલવાની પ્રક્રિયા. ત્રીજું, શાબ્દિક પ્રત્યાયન કોને કહેવાય છે? બરાબર. હા, આગળ વધીએ. ચોથું, અશાબ્દિક પ્રત્યાયન કોને કહેવાય? લખાઈ ગયું. ઓકે, ચાલો. પ્રત્યાયનના પ્રતિમાન મોડેલના સાત તબક્કા ક્રમમાં જણાવો. છઠ્ઠું સંદેશાનો ગ્રાહક અને સાતમું છે પ્રતિપુષ્ટિ. આપણે બતાવ્યા હતા ને ઓલા મોડેલ સ્વરૂપે. અરે વાહ.
મોર્ફિમ એટલે શું? તો એની પણ આપણે વાત થઈ ગઈ. શબ્દ સંયોજન એટલે શું? તો શબ્દ સંયોજનોમાં વાક્યો કે વાક્યના અંગો ધ્યાન ધ્યાનમાં આપવામાં આવે ધ્યાન આપવામાં આવે છે. આઠમું છે ભાષાકીય સાપેક્ષ સ્થાનની ઉત્કલ્પના જણાવો. નવમું, ભાષાનું શબ્દાર્થ શાસ્ત્રીય પાસું એટલે શું? દસમું, પ્રત્યાયનમાં ઓછામાં ઓછા કેટલા વ્યક્તિ હોય છે? તો કે બે, બરાબર. પ્રેષક સંદેશો મોકલનાર અને ગ્રાહક સંદેશો ઝીલનાર. એક એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન ચાર, ભાષાના લક્ષણો જણાવો. તો ત્રણ, પ્રતીકોની ઉપસ્થિતિ, નિયમોનો સમૂહ અને પ્રત્યાયન. ભાષાની વ્યાખ્યા આપો. તો સેન્ટ્રોકના મતે ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. કઈ ઉંમરે બાળક બડબડાટ અવસ્થામાં પહોંચે છે? તો છ માસની આસપાસ, આપણે વાત થઈ હતી ને. ટૂંકા સંદેશાઓની વાણી એટલે શું? તો બાળક જ્યારે અઢાર વીસ મહિનાનું થાય ત્યારે બે શબ્દો ભેગા કરીને બોલવાનું શરૂ કરે છે. ધ્વનિ એકમ કોને કહેવાય? તો અહીંયા લખેલું છે. સંદેશાના વહનના માધ્યમને શું કહે છે? તો કે સંદેશાના વહનના માધ્યમને પ્રણાલી કહે છે. પ્રત્યયના કારણરૂપ તેમજ પરિણામરૂપ હોય છે તેનું ઉદાહરણ આપો. તો યુવાને પિતાને કહ્યું કે હું નોકરી કરવા નહીં જાઉં, આ સંદેશાનું કારણ છે. અસરકારક પ્રત્યાયન કરવા માટેના કૌશલ્યો કોણે કોણે વિકસાવવા પડે છે? નવમું, વાણી વિકાસનો વાતાવરણ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો મનોવૈજ્ઞાનિક બી એફ સ્કિનરે આપ્યો છે. દસમું, વાણી વિકાસનો જન્મજાત સિદ્ધાંત કોણે આપ્યો છે? તો નોઆમ ચોમસ્કીએ આપ્યો છે. પ્રશ્ન પાંચ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પેલું, નીચેનામાંથી કયું ભાષાનું લક્ષણ નથી? તો એ લાગણીઓનું તંત્ર. બીજું, આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે કરીએ છીએ? તો કે આપેલ તમામ રીતે, બોલીને, લખીને અને સંકેતો દ્વારા. ત્રીજું, વાણીના લઘુત્તમ એકમને શું કહે છે? તો ધ્વનિ એકમ. ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને શું કહે છે? મોર્ફિમ. વડીલ કે મોભાદાર વ્યક્તિને વિનંતી કે સૂચન કરી શકાય, આદેશ આપી શકાય નહીં. આ બાબત ભાષાના કયા પાસાને સૂચવે છે? સામાજિક શાસ્ત્ર સંદર્ભ લક્ષી. વાણી વિકાસનો વાતાવરણ સિદ્ધાંત કોણે આપ્યો છે? બી એફ સ્કિનરે. કયા મનોવૈજ્ઞાનિકનું માનવું છે કે વિચાર ભાષાને ઘડે છે? જીન પિયાજે. સંકેતો કે સંદેશાઓને મોકલવાની ઝીલવાની પ્રક્રિયા એટલે શું? પ્રત્યાયન. કયા પ્રકારના પ્રત્યાયનમાં ભાષાના સંકેતો નહીં પણ અન્ય સંકેતોનો ઉપયોગ થાય છે? અશાબ્દિક પ્રત્યાયન. અશાબ્દિક પ્રત્યાયનનો અન્ય કઈ બાબત તરીકે પણ અભ્યાસ થાય છે? તો કે શરીરની ભાષા તરીકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનું સોલ્યુશન જોઈ લીધું, બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.